અંટાલિયા મહાદેવના સાનિધ્યમાં આજરોજ ફ્રી નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. એકસો અગિયાર દર્દીએ લાભ લીધો. ઓગણત્રીસ મોતિયાના નિદાન. અંટાળેશ્વર માનવતાની જ્યોત શ્રી નાગરદાસ સંઘવી ટ્રસ્ટ સંચાલિત દૂરદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી મુખ્ય દાતા શ્રી જયંતિભાઈ વિરજીભાઈ બાબરિયા ગામ એકલારા, સહયોગ દાતાશ્રી ધનજીભાઈ જસમતભાઈ રાખોલિયા ગામ અકાળા દ્વારા દર મહિના પહેલા રવિવારે સવારે નવમી બાર નેત્ર યજ્ઞ થાય છે, જેમાં હરિપર ગામના સ્વયંસેવક ભાઈઓ કાંતિભાઈ આલરિયા, કાળુભાઈ વેકરિયા, ગોરધનભાઈ બોરડ, નારણભાઈ આલગિયા, મધુભાઈ આલગિયા, મુકેશભાઈ ગજેરા સેવા આપે છે. પ્રચાર માટે ડો જયંતિભાઈ કુંભાણી, વિઠ્ઠલભાઈ માંદલિયા, ભૂપતભાઈ કનાળા, કાનજીભાઈ અંટાળિયાના પ્રયત્નો કરી સફળ સંપન્ન થાય છે. આ કેમ્પમાં નેત્ર નિદાન માટે દિનેશભાઈ જોગાણી, ઉપપ્રમુખ, લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક સુરત, ચંદ્રેશભાઈ બલદાણિયા સેવા આપે છે. આ પવિત્ર શ્રાવણ માસમાં અસંખ્ય લોકોને આધ્યાત્મિક સાથે આરોગ્યલક્ષી નેત્ર સુરક્ષા માટે શ્રી અંટાળિયા મહાદેવ તથા રામજી મંદિર તથા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા ભક્તગણ, પ્રમુખ શ્રી નાનુભાઈ વેકરિયા, હરિપર, સોને લાભ લેવા અપીલ કરે છે. જય મહાદેવ, જય મહાદેવ. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલિયા મોટા.